ખેતરમાં ગયું છે નવી સવાલ લઈને ઉઠી છીએ, નહીં ધોઈ લીધું છે,
તો લિંક દીધો ને.
હા, આપણે ત્યાં ભાઈબંધ.
ચા પી આવી. જો ઋતુ બેન, મોર્નિંગ. હા,
Good morning.
Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો અત્યારે બધો ઉઠી ઉઠીને દાદીને બનાવેલો ગુંદ ખાવી જતો.
ઇન્ડિયા ગયેલો.
હા, ઇન્ડિયાથી આવેલો, કાલ આવ્યો તો જ ને, તમે જોઈશે.
ઇન્ડિયાથી. અગર તમે કાલનો બ્લોગ.
એ ગુંદ ખાધો અને અત્યારે બનાવી છે વઘારે રોટલી અને દાદીનું બનાવેલું ચવાણું.
એ પણ ઢીલી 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 ઢીલી.
તેલ ઓછું નાખવાનું હતું. દાદીનું બનાવેલું ચવાણું અને વઘાર રોટલી, આટલું જ છે. આપણા પરોઠા નહીં બનાવ્યા છે.
સેવા.
ભાખરી પડી છે તાર ખાવી?
અને સેવ ભાખરી પણ શેકવી પડશે.
લાવજે ડબ્બો લાય. તો શેકી તો પડે, લાવજે ડબ્બો આગો લાય. બે પડી.
દાદી, આ ચવાણું દિવાળી બનાવી તું.
સેવ પતી ગઈ.
શેકી દઉં તું ભાખરી?
તારે ખાવી તો ભલે છે.
શેકી જ દઈએ મેલા. ભાખરી આપણો ફેવરેટ.
રોટલી વધારે જ છે, પડી ગઈ.
હા,
તો હું બે બે ભાખરી થોડી ખાઈ જાય, એક ખાઈ, બીજી એક પપ્પા ખાસી.
પપ્પા ના કોઈ.
સબ નાખવા એટલે આના અંદર હશે. અરે યાર, निकालना पड़ेगा तभी.
ડીંગુ તો વઘારેલી રોટલી બનાવો. હા,
હવે
હાલ જ ચાકુ.
ભાઈ, રોટલી ખાયા મમ્મી વઘારેલી.
એવું હાય હાય,
બસ.
લે,
એ જોઈએ જોઈએ.
ડીંગુડા જેવો સ્વાદ આવે મને.
ખાસી હાલ નોખ થોડી.
હમ
અરે
અંદર નાખું. લે.
બસ.
આજે મમ્મી કા વઘાર રોટલી ચારની બંધ કરી દીધી હે.
હમ ભાવતી નહીં.
ચારની બંધ કરી.
બહુ ટાઈમ તું એ નતો આવ્યો તારની.
હમ
પેલા ખાતી હતી.
હું આવ્યો પછી બંધ કરી દીધી.
એ મોનની બંધ થઈ ગઈ.
એના પહેલાં નહીં. જોઈએ જોઈએ કેટલા વર્ષ પછી.
ઓકે છે.
ઓકે છે.
પપ્પા સાસ નહીં પીતા ને એવું રોટલી નથી ખાધી ને આજે ખાધી.
તો હું ખબર આજે પપ્પાએ સાસ પી લોય. આય હાય,
મમ્મી પ્રણ તોડી દીધું.
અમે પ્રણ તોડી દીધો અને પપ્પા આજે સાસ પી લોય.
ના આપી દીધા આપવા તો સાસ. ના આપી.
આ ભાઈએ ઘરમાં સાસ નહીં પીતો.
મને એકડની સાસ નહીં ભાવતી,
અરે એમ મને સાસ ખાવી બહુ ગમે. મમ્મીને ગમે, મને ગમે.
એકડની સાસ નહીં ભાવતી, ઇન્ડિયાની ભાવ.
સારે જ હોય એમ.
હમ
હારી
દહીંની મારી જોડે.
આપણા અમૂલ બેસ્ટ.
અહીંયા અમૂલ અમૂલનું ઘી તો ખાઈએ જ છીએ આપણે.
જોજો લે પેલું. હે ઈ જોઈએ.
તું કરી
ગરમ તો થયું હોય ને લે.
તું કરી આવડે તને શીખતો?
શેકું. ઓવો.
તેલે નાખવાનું,
ના, તેલ થોડી નાખવાનું,
તેલ ના નાખવાનું.
ખાલી શેકવાની જ છે, ગરમ કરવાની.
રોટલીમાં નાખવાનું, રોટલીમાં નાખવાનું,
એટલે કડક થઈ જાય.
રોટલીમાં નાખવાનું, રોટલીમાં.
હા,
તળવાની. હું તો શીખીને ગરમ ખાવાનું. કેટલા દાડાની ભાખરી? ત્રણ દાડાની.
ત્રણ દાડાની ભાખરી.
કાલે નહીં બનાવી.
અમદાવાદથી બનાવી.
આલુ બસ.
આવી રીતે શેકાય ને.
લે તું
એટલે દાજી ના જાય.
દાદી જાય તો તને હું ફરક પડવાનો?
દાજેલો જ છે.
ઉ દાજવાની સ્મેલ આવી. અરે અરે, જબ્બર. આહુ બોળ. ફટાફટ મૂકી દો ને અંદર. ઉ <laughs> આ છેલ્લે શેકી દઈએ. આ બધું તો પીએ રહ્યો લે. મારી ચા કાઢ ને.
હમ
હું કરું હું કરું
તો ખાતી જવું, પાણી પીતી જવું કરું.
બહુ બધું દૂધ આવું મેં કહી દઉં છું.
તો રહ્યું તારામ થોડું.
સાઈડમાં કરી દે, મૂકી લે. બે વધારે દૂધથી ચા ગરમ ના થાય.
ઠંડી થઈ જાય, મારે ગરમ ચા પીવી છે.
ચા જલ્દી બની જાય, મતલબ ચા જલ્દી બની જાય, જલ્દી થઈ જાય.
અરે બની જાય. હેડો મિત્રો, અમે છેલ્લો ઓર્ડર લેવા આવ્યા હજુ. હા, એટલે હજુ હસી હજુ હસી હાથ આઠ આઠ વાગ્યા સુધી હવે લઈશું કદાચ, હે ને?
શું કરવાનું કે હજુ સાત વાગે.
સાત કે આઠ વાગ્યા સુધી. અને વખત આ બધો મસાલા, આ મસાલા બરોબર આવા આવી મસાલા, આ મસાલો
કાલ રજા, અડધો પડધો રોધીને આવ્યો છું.
છે, એક સોસ આવ્યો હોય, આ બર્થડેનું આવ્યું છે, એ કેન્ડલ, પેલું કેક, મીણબત્તી જેવું એવું છે. કાલ હેલોવીનની બધી ખાલી થઈ જાય ને અત્યારે ભરો જો આ બધા બોક્સો ને એવું ચોકલેટો બોકલેટો બધું કેટલું હશે. રૂતલી રખડવા જઈ હતી અંદર કોમ વગર નહીં બાપડી. મિત્રો, આજે પેલું એ હતું ટાઈમ સેવિંગ હતું કોક તો કોચ ટાઈમ સેવર, હવે ખબર નહીં હાલ હતું બાર વાગે હતું કાં તો
તો બાર વાગે બાર વાગે જશે, ત્રણ વાગે જઈશે કે
બાર ના બાર બાર હા બાર બાર તો વાગી ગયા લે.
બે વાગે,
ઓકે, એક વાગે એક વાગે એક વાગે ઓકે, ખબર પડી જઈ.
એક વાગે.
આજે હતું એક વાગે, એક વાગે થઈ હવે અત્યારે.
હવે બાર ને ઓગણસાઠ થશે ને
હમ
હા,
એટલે ડાયરેક્ટ બે વાગી જશે, એક નહીં વાગે.
ઓકે,
એક વાગે, બે વાગે કે ત્રણ વાગે કે બેમાં એક થાય.
બાર ને ઓગણસાઠ થશે ને એટલે એક નહીં વાગે, ડાયરેક્ટ બે વાગે.
ડાયરેક્ટ બે
ઓગણસાઠ એટલે nine fifty nine.
fifty nine twelve fifty nine થયા ને પછી એક નહીં વાગે
પછી સિક્સટી થાય ને એટલે એ ડાયરેક્ટ બે વાગી જાય, એક નહીં વાગે.
આજે કે કાલે?
આજે
આજે. હા જોઈએ, અત્યારે તો બાર જ વાગે આવી, અત્યારે નહીં થયું એટલે એક વાગે થાય. એક એક તો વાગવાના જ નહીં, બે વાગે થાય, બે વાગે બે વાગે થાય.
એટલે
મિત્રો, અત્યારે છે ને તે
ડાયરેક્ટ વીડિયો જ લેવાનો, ખાલી વીડિયો લેવાનો અત્યારે.
આ બાર ઓગણસાઠ થઈ હે. હવે જોઈએ
બે કર.
ઓકે ઓકે, થવા જાય થવા જોઈએ જોઈએ જોઈએ.
તો
આમાં નહીં દેખાય, આમ રાખ ને, આમાં નહીં દેખાતું.
તો જો, ટ્વેલ્વ ફિફ્ટી ફિફ્ટી નાઇન થઈ હતા, હવે જોઈએ.
દેખાય દેખાય, જોઈએ જોઈએ, બરોબર.
ટ્વેલ્વ ફિફ્ટી.
હજુ તો કદાચ હાલત છે એટલે મિનિટ રાહ જોવી પડે.
હા, મિનિટ જોવી પડશે, હજી એક મિનિટ થાય.
હા ને, મિનિટ રાહ જોવી પડશે.
હમ
ફેરે હાલ ખબર.
થઈ ગયું.
એ થઈ ગયું, પણ એક વાગે,
પણ આ તો એક જ વાગે.
મતલબ એક વાગે એટલે એક ને ફિફ્ટી નાઇન થઈ
હમ
એક વાગી ગયો લે.
હવે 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 થશે ટાઈમિંગ સેવરનું.
હા, હવે એટલે ચાણા બે વાગે
હવે થશે. હવે એક ને ઓગણસાઠ થશે ને એટલે ફરી એક વાગશે.
એવું જોઈશું.
હા, થશે તો એક ને ઓગણસાઠ થશે ને ફરી એક વાગશે.
એટલે ફિફ્ટી. અમે મમ્મી તો લગાવીને બેઠા હતા.
દિવસ લાંબો થાય, અત્યારે રાત લાંબી થાય, દિવસ ટૂંકો થશે.
ત્રણ વાગે અંધારું થઈ જાય.
અને ત્રણ દિવસ સિવાય જેમાં સૌથી વધારે અજવાળું રહે એમાં કેનેડા હો, કેમ કે ગરમીઓમાં ને કેનેડામાં દસ સાડા દસ થાય ને તો હજી અંધારું ના થાય.
ઓહો, બા અગિયાર વાગ્યા સુધી નહીં,
અગિયાર બાર એટલા વાગે તો હજી ના થાય.
ચાલ,
બાર તો નહીં, અગિયાર વાગ્યા સુધી
હા,
સાડા દસ.
હા, જો એ
એક વાગેલો.
થવાનું જ છે, થવાનું જ છે.
એક વાગે, એક વાગેલો, ફિફ્ટીન એક વાગશે.
જોઈએ જોઈએ, આગળ લે, જોઈએ.
એક એક ફિફ્ટી સિક્સ ફિફ્ટી નાઇન થઈ એમ બોલ.
એટ ઓગણસાઠ થઈ, બરોબર.
વન ફિફ્ટી નાઇન થઈ ગયો
હાલ જ એક વાગશે, જોઈ રહેજો.
હાલ જ, ફિફ્ટીન એક વાગશે.
ફેરથી એક વાગે,
એ વાગ્યો.
ફેરથી એક વાગે.
હાલ ફિફ્ટી વન ફિફ્ટી નાઇન હતું ને, અત્યારે ફિફ્ટીન એક વાગ્યો.
હમ જોયું ને વિડીયો?
જોયું ને વિડીયોમાં?
એટલું જ, મળીશું કાલે. શુભરાત્રી.